સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. સુંદર મજાનું ઠાકોરજીનું ભજન લઈને આવી છું આજે. બધા અવશ્યથી સાંભળજો. ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સુંદર મજાનું ભજન ગાઈએ અને પ્રભુ શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કન્હૈયા લાલજી કી જય. કાળી છે કામળીને મોરલાનું પીછું, કાળી છે કામળીને મોરલાનું પીછું, મોહન મોરલી વાળો રે, હા મોહન મોરલી વાળો રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે. કોઈ બતાવો મને વાલાની વાટડી, કોઈ બતાવો મને વાલાની વાટડી, ઉઘડી જાય મારા હૈયાની હાટડી, અમે એના બનવા જઈએ રે, કે હાલો હાલો ને ડાકોર જઈએ રે. અમે એના બનવા જઈએ રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે. કાળી છે કામળીને મોરલાનું પીછું, મોહન મોરલી વાળો રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે. શોધતા એને મારી થાકી છે આખડી, શોધતા એને મારી થાકી છે આખડી, પુષ્પોની જુઓ મારી કરમાય પાખડી, એને હવે અમે શું કહીએ રે, કે હાલો હાલો ને ડાકોર જઈએ રે. કાળી છે કામળીને હાથમાં છે મોરલી, મોહન મોરલી વાળો રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે. પાસે આવે છતાંય સામું નથી જોતો, પાસે આવે છતાંય સામું નથી જોતો, તારો વ્યવહાર જોઈ બાલુડો રોતો, તારો વ્યવહાર જોઈને બાલુડો રોતો, દુઃખમાં ડૂબી જઈએ રે, કે હાલો હાલો ને ડાકોર જઈએ રે. કાળી છે કામળીને મોરલાનું પીછું, મોહન મોરલી વાળો રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે.
વૈષ્ણવ મંડળને બાંધી પ્રેમના બંધનમાં, વૈષ્ણવોને બાંધી પ્રેમના બંધનમાં, વસજો તમે કાન મારા રે મનમાં, વસજો રે કાન મારા રે મનમાં. એ તારા થઈને અમે રહીએ રે, કે વાલા તારા જ થઈ અમે રહીએ રે, કે હાલો હાલો ને ડાકોર જઈએ રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે. કાળી છે કામળી ને મોરલાનું પીછું, કાળી છે કામળી મોરલાનું પીછું, મોહન કે વાલો મોહન મોરલી વાળો રે, હાલો હાલો ને ડાકોર જઈએ રે, હાલો હાલો ને દ્વારિકા જઈએ રે. જય જય શ્રી રણછોડ દ્વારિકાધીશ કી જય. જય જય શ્રી રાધે. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો. ગૌ માતા કી જય હો.